બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં ખપ્પરવાલી પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ભીષ્મ પર્વનું આજે સાંભળવાનું છે 11મું કડવું. દસમા કડવામાં શ્રવણ કર્યું કે ભાનુમતીને ભીષ્મ પિતા વરદાન આપે છે તે સારું નિંદ્રા નથી આવતી મારી ભગીની, એમ કરીને દ્રૌપદીને જગાડીને ભગવાન બહાર લાવીને વાત કરે છે. ભગવાન કહે છે કે તું ભીષ્મ પિતાની જોડે આઘું ઓઢીને તું જા અને સૌભાગ્યનું વરદાન લેતી આવ મારી બહેન, એમ કહે છે ભગવાન. ત્યાં સુધી શ્રવણ કર્યું હતું ને આગળ સાંભળો હવે 11મું કડવું. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સૌભાગ્ય તણો મહિમા. દ્રૌપદી કહે વિરલા મારા, હું તો અબળાની જાત, પારકી હદમાં ચોરી કરવીને જવાનું મધરાત. ચોકીદારો ને ચોપદારો જાગ્રત સર્વે હોય, જાતા જાતા મુજને ઝાલે જવા દે નહીં કોઈ. તે માટે તમે સમજો છો વીરા, શી રીતે એકલી જાઉં. કૃષ્ણ પ્રભુ કહે ચિંતા ન ધરશો ને હું તમ સાથે આવું. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મે જે રાજા, સૌભાગ્ય તણો મહિમા. ભીષ્મ પર્વમાં સૌભાગ્યનો મહિમા સાંભળ. દ્રૌપદી કહે છે કે મારા ભાઈ, હું તો અબળાની જાત છું, પારકી હદમાં ચોરી કરવી, એમાંય મધરાતે જવાનું. ચોકીદારો ને ચોપદારો જાગ્રત હોય, બધા જાતા જાતા મને જાલી લે, પકડી લે અને કોઈ જવા ન દે. એ માટે તમે સમજો છો ભગવાન મારા વીરા, સી રીતે હું એકલી જાઉં? ભગવાન કૃષ્ણ કહે છે કે હું તમારી સાથે આવું, ચિંતા ન કરો.
તવ પાંચાળી હસીન બોલીઓ રે જુગદાધાર, તમે મારી સાથે આવો તો કહો ત્યાં થાઉં તૈયાર. એટલે બોલ્યા અંતરયામી ભગીની કરી લ્યો સ્નાન, એમ કઈ જઈને પુષ્પ લાવ્યા છે પોતે શ્રી ભગવાન. ત્યારે પાંચાળી હસીને બોલી છે કે ભગવાન મારા જુગદાધાર, તમે મારી સાથે આવો તો તમે કહો ત્યાં જવા માટે તૈયાર થઈ જાઉં હું. એટલે અંતર્યામી બોલ્યા છે કે ભગીની મારી બહેન, હવે તમે સ્નાન કરી લ્યો. એમ કહીને ભગવાન પુષ્પ લેવા ગયા અને પોતે પુષ્પ લઈને આવ્યા છે શ્રી હરિ ભગવાન. ચંદન ઘસીને તૈયાર કીધું અબીલને ગુલાલ, ધૂપ દીપને નૈવેદ્ય લીધું પોતે શ્રી નંદલાલ. પંચાળીએ સ્નાન કીધું ને પહેર્યા છે વસ્ત્ર શણગાર, રૂમઝુમ કરતી ગઈ પ્રભુ પાસે છાબ લીધી છે મોરાર. ભાઈને ભગીની વાતો કરતા પાધરે પંથ પળાય, જાતા જાતા યુક્તિ કીધી પોતે શ્રી યાદવ રાયે. ભગવાન અંતર્યામી પોતે પુષ્પ લઈને આવ્યા, ચંદન ઘસીને તૈયાર કર્યું, અબીલ ગુલાલ ધૂપ દીપ નૈવેદ્ય ભગવાન બધું લઈ અને પોતે નંદલાલ તૈયાર થયા. પાંચાળીએ સ્નાન કર્યું, વસ્ત્રને શણગાર પહેર્યા, રૂમઝુમ રૂમઝુમ કરતી કરતી પ્રભુની પાસે ગઈ છે પાંચાળી. પ્રભુએ ભગવાને છાબ લીધી છે મોરારીએ. ભાઈને બહેન વાતો કરતા કરતા પાધરે પંથે પાધરે રસ્તે જાય છે ભીષ્મ પિતાના તંબુએ. જાતા જાતા ભગવાને યુક્તિ કરી છે પોતે યદુરાએ. તામસી વિદ્યાનો મંત્ર જ ભણ્યો ને પ્રભુજી ન જાય ચૂકી, કૌરવ દળમાં સૌ પ્રાણીને ધારણ નિંદ્રા મૂકી. એટલે સર્વે ઊંઘવારે લાગ્યા ને ઊંધ્યા રાજા પ્રધાન. એટલે સર્વે ઊંઘવારે લાગ્યા ને ઊંઘ્યા છે રાજા પ્રધાન. ચોકીદાર ને પહેરાદાર ઊંઘ્યા, ઊંઘ્યા છે ચંચળ શ્વાન.
તે દળમાં ભાઈ ભગીની ચાલ્યા ને નિર્ભયપણે જાય. એકલા ભીષ્મજી તંબુમાં જાગે, તેમની લગભગ થાય. પછી પ્રભુ કહે જાઓ ભગીની, આ રહ્યો તંબુ ઢુકડો. એમ કહીને કૃષ્ણ પ્રભુજી પોતે બનિયા કુકડો. પ્રભુએ તામસી વિદ્યાનો મંત્ર ભણ્યો. ભગવાન કેમ ચૂકી જાય? કૌરવ દળમાં બધા પ્રાણીઓને ભગવાને ધારણાની નિંદ્રા મૂકી છે, એટલે બધા ઊંઘવા લાગ્યા. રાજા ઊંઘી ગયા, પ્રધાન ઊંઘી ગયા, ચોકીદાર પહેરાદાર બધા ઊંઘ્યા, શ્વાન કૂતરા બિલાડા બધા ઊંઘી ગયા. એ દળની અંદર ભાઈને ભગીની ચાલ્યા જાય છે, નિર્ભયપણે જાય છે. જ્યાં એકલા ભીષ્મ પિતા તંબુમાં જાગે છે, તેમની લગભગ થયા. પછી ભગવાન કહે છે કે ભગીની જાઓ, આ રહ્યો તંબુ. એમ કહીને ભગવાન કૃષ્ણ પોતે કુકડો બન્યા છે. કુકડા રૂપે કૃષ્ણ પ્રભુએ ટવકા કર્યા બે ચાર. ભીષ્મે જાણ્યું કે વાણું વાયું તોય ન આવી નાર. એવામાં તો રૂમઝુમ રૂમઝુમ કરતી તંબુમાં પેઠી, એવામાં તો એ પચાળી રૂમઝુમ રૂમઝુમ પેઠી. આગું યોઢીને દ્રૌપદી પૂજન કરવા બેઠી. સન્મુખ બેસીને જળ ચડાવ્યું ને ચંદન લેપન કીધા. અક્ષતય બિલ ગુલાલ ચડાવીને હાર આરોપી દીધા. ધૂપ દીપ નૈવેદ્ય ધરીને કરી પૂજા એની સાર. પછી દાદાના ચરણ ગ્રહીને કીધા છે નમસ્કાર.
ભગવાન કૃષ્ણ કુકડા સ્વરૂપમાં પ્રભુએ બે ચાર ટવકા કર્યા એટલે ભીષ્મ પિતાએ જાણ્યું કે વાહણો વાઈ ગયો, તો હજી ભાનુમતી ના આવી. એવામાં પંચાળી જે ભાનુમતીનો વેશ ધારણ કરીને પંચાળી આવી છે, રૂમઝુમ રૂમઝુમ કરતી તંબુમાં પેઠી છે. આગો ઓઢીને દ્રૌપદી પૂજન કરવા બેઠી. ભીષ્મ પિતાનું સન્મુખ બેસીને જળ ચડાવ્યો, ચંદનનો લેપ કર્યો, અક્ષત અબીલ ગુલાલ ચડાવી, હાર પહેરાવ્યો, ધૂપ દીપ નૈવેદ્ય ધરીને પૂજા કરી. પછી દાદાના ચરણ પકડીને નમસ્કાર કર્યા. ચરણ છૂઈને નમસ્કાર કરીને એટલે ભીષ્મજી આનંદ પામ્યા. એટલે ભીષ્મજી આનંદ પામ્યા, સેવા કરી ઘણી સારી. દુર્યોધન તો મૂર્ખ છે પણ ઘણી સુલક્ષણી નારી. એમ સમજી ગંગા સુત બોલ્યા, અખંડ સૌભાગ્ય હજો, તારા સ્વામીનું આયુષ્ય વધજો ને શત્રુ સમૂળા જજો. ભીષ્મ પિતા આનંદ પામ્યા કે તે ખૂબ સારી સેવા કરી, દુર્યોધન તો મૂર્ખો છે પણ તું ખૂબ સુલક્ષણી છે. એમ કહીને ગંગાસુત બોલ્યા છે કે તારું અખંડ સૌભાગ્ય થજો, તારા સ્વામીનું ખૂબ આયુષ્ય વધજો ને તારા સ્વામીના શત્રુ સમૂળા મરી જજો. દ્રૌપદી કહે વારું દાદાજીને ફેદ્યું મારું દુઃખ, વચન તમારું સફળ હજો, જુઓ મારું મુખ. એમ કહીને વદન બતાવ્યું ને મળી માનુની માઠી. ભીષ્મ પિતા જોઈને બાવરા બનિયા ને પાંચાળી તવ નાઠે. શ્વાસ ભરી સુંદરી પડી પંથે, સામા મળ્યા વનમાળી. દ્રૌપદી કહે ફતેહ થયું ભાઈ, પ્રભુ કહે લે તાળી.
હરખ ભર્યા ભાઈ ભગીની ચાલ્યા, નિવૃત્તિ થયું છે મન. પોતાના તંબુએ આવીને સુખે કર્યું છે શયન. ગંગાના નંદન બહુ અકળાયા છે, તરી ગઈ મને નારી. ભાનુમતીને શું વરદાન આપું ને ઇજ્જત લીધી મારી. દ્રૌપદી કહે છે કે ભલે દાદાજી, તમે મારું દુઃખ ભાગ્યું, તમારું વચન સફળ થાજો ને જુઓ મારું મોઢું, એમ કહીને મોઢું બતાવ્યું. ભીષ્મ પિતા જોઈને બાવરા બની ગયા એકદમ. ત્યારે પાંચાળી ત્યાંથી નાઠી, શ્વાસ ભરી આ બાજુ ભીષ્મ પિતા મૂર્છામાં પડી ગયા અને શ્વાસ ભરી સુંદરી પંથે પડી પાંચાળી. સામા વનમાળી મળ્યા. દ્રૌપદી કે ભાઈ ફતેહ થઈ ગયું. પ્રભુ કે લે તાળી લે મારી બેન. હરખ ભર્યા ભાઈને ભગીની નિવૃત્તિ થઈને ચાલી, પોતાના તંબુએ આવીને સુખથી શયન કર્યું. ગંગાનંદન ખૂબ અકળાયા કે મને છેતરી ગઈ, ભાનુમતીને હું શું વરદાન આપું, મારી ઇજ્જત લીધી. એવે વિચારે મૂર્છામાં પડ્યા છે. એવે વિચારે મૂર્છામાં પડ્યા ને ઢળ્યા પોતે ધરણ. ભક્તોને જીવારો કરીને પોઢ્યા પોતે અસરણા શરણ. ભીષ્મ પિતા મૂર્છામાં પડીને ધરતી ઉપર ઢળ્યા છે અને આ બાજુ ભક્તનો જીવારો કરીને ભગવાન પોતે દ્વારિકાવાળો પોઢ્યા છે. પ્રભુ પોઢ્યા પ્રેમથી સાંભળને તું રાય, કહે વલ્લભ સહાય સાંભળો તેના દુઃખ પળાય. આગળની કથા 12મા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.